અસલામ વાલેકુમ. કેમ છો બધા બાળકો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. બાળકો, આપણું ધોરણ છે જુનિયર કેજી, વિષય ગુજરાતી અને વિષયાંકમાં બાળકો આજે આપણે મૂળાક્ષર મ મરચાનો મ ઘૂંટતા અને લખતા શીખીશું. બાળકો, આગળના તાસમાં આપણે મૂળાક્ષર ક કમળનો કથી લઈને મૂળાક્ષર ભ ભમરડાનો ભ સુધી ઘૂંટતા અને લખતા શીખી ગયા. અહીંયા સુધી તો તમને આવડી ગયું હશે ને બાળકો? તો હવે ભ ભમરડાનો ભ પછી શું આવશે હું તમને બતાવું છું. ભ ભમરડાનો ભ પછી આવશે મ મરચાનો મ. આને શું કહેવાય બાળકો? મ મરચાનો મ. તમે પણ મારી સાથે બોલો, મ મરચાનો મ. હવે બાળકો, મૂળાક્ષર મ મરચાનો મ ટપકા ઉપર ઘૂંટતા શીખીએ. સૌપ્રથમ બાળકો, અહીં બતાવ્યા પ્રમાણે ઉપરથી વળાંક લઈ તેને અડી ઊભી લાઈન કરી અહીં બતાવ્યા પ્રમાણે ગોળવાળી ફરી તેને જ અડીને આડી લાઈન કરો. ત્યારબાદ તેને અડી ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. બાળકો, હું ફરી એકવાર બતાવું છું. સૌપ્રથમ અહીં બતાવ્યા પ્રમાણે વળાંક લઈ તેને જ અડી ઊભી લાઈન કરી અહીં બતાવ્યા પ્રમાણે ગોળ વાળો. ત્યારબાદ તેને જ અડીને આડી લાઈન કરો. ત્યારબાદ તેને અડી ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. આમ બાળકો ઘૂંટતા જાઓ અને બોલતા જાઓ. મ મરચાનો મ, મ મરચાનો મ. મ મરચાનો મ ઘૂંટાઈ ગયા પછી આવી રીતે દેખાવું જોઈએ. હવે બાળકો, આપણી શાળામાંથી આપેલ ગુજરાતીની ચોપડીમાં પાના નંબર 50 ઉપર મૂળાક્ષર મ મરચાનો મ ટપકા ઉપર વ્યવસ્થિત રીતે બોલી બોલીને સારા અક્ષરે આખા પાના પર લખવું. ટપકા પર લખાઈ ગયા પછી તે જ ચોપડીમાં પાના નંબર 51 ઉપર મૂળાક્ષર મ મરચાનો મ જોઈને સારા અક્ષરે વ્યવસ્થિત રીતે આખા પાના પર લખવું. આટલું લેખન કાર્ય પૂર્ણ કરજો બાળકો. અલ્લાહ હાફિઝ બાળકો, બાય બાય. આપણે ફરી મળીશું.